ભરૂચ જિલ્લામાં ડ્રગ્સ વિરુદ્ધના અભિયાન અંતર્ગત આજે એક મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની હાજરીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ એનડીપીએસ એક્ટ હેઠળ જપ્ત કરાયેલ મુદ્દામાલનો નાશ કર્યો. જિલ્લાના ચૌદ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા સાડત્રીસ કેસોમાંથી કબજે કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત આશરે રૂપિયા છ કરોડ અગિયાર લાખથી વધુ હોવાનું જાણવા મળ્યું છે. આ મુદ્દામાલનો નાશ પર્યાવરણને અનુકૂળ અને વૈજ્ઞાનિક રીતથી દહેજ સ્થિત બેલ કંપની ખાતે કરવામાં આવ્યો હતો. કેસોની વિગતવાર માહિતી કરીએ તો ભરૂચ શહેર બી ડિવિઝન ત્રણ કેસ, સી ડિવિઝનના સાત કેસ, ભરૂચ તાલુકામાં ચાર, પાલેજના ત્રણ, નબીપુર ત્રણ અને દહેજના બે, તો અંકલેશ્વર ડિવિઝનના કુલ છ કેસો નોંધાયા છે. પાનોલીનો એક, નેત્રંગના બે, વાગરાના બે, વાલિયાના બે, જંબુસરના બે કેસો નોંધાયા હતા. આ પગલાંથી સ્પષ્ટ થાય છે કે ભરૂચ જિલ્લા પોલીસ માદક પદાર્થોની હેરાફેરી સામે કડક વલણ અપનાવી રહી છે અને યુવાનોને નશાની ઝેર જેવી લાગણીથી બચાવવા માટે સતત કડક કામગીરી અમલમાં મૂકી રહી છે.